નમસ્કાર દર્શક મિત્રો, સુપ્રીમ કોર્ટમાં આજે ફિક્સ પગાર પર સુનાવણી હતી. આ કેસનું નામ છે State of Gujarat versus Yogakshem Foundation for Human Dignity. કેસનો નંબર છે એસએલપી ચૌદ હજાર એકસો ચોવીસ ડેશ ચૌદ હજાર એકસો પચીસ સ્લેશ બે હજાર બાર. તો હવે આ કેસની સુનાવણી આવતીકાલે થશે. સુનાવણી માટે આવતીકાલની તારીખ આજે આપવામાં આવી છે. આ કેસમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી જજ વિક્રમનાથ અને જજ સંદીપ મહેતા આવતીકાલે સુનાવણી હાથ ધરવાના છે. પ્લેટફોર્મ એક્સ પર આજે ઘણા બધાએ રિમૂવ ફિક્સ પેની ટ્વીટ પણ કરી હતી અને ઘણા બધાએ આજે રાહ જોઈ હતી કે સુપ્રીમ કોર્ટ શું ચુકાદો આપે છે, કેમ કે ગુજરાતમાં ફિક્સ પેને લઈને સુપ્રીમ કોર્ટમાં આ કેસ તેર વર્ષથી ચાલી રહ્યો છે. તેને લઈને ગુજરાત સરકારે એટર્ની જનરલ અને એડિશનલ એડવોકેટ જનરલ મનીષા એલ શાહની સ્પેશિયલ કાઉન્સિલ તરીકે થોડાક સમય અગાઉ જ નિયુક્તિ કરી હતી. હવે વાત કરીએ ગુજરાત હાઈકોર્ટની, તો વર્ષ બે હજાર બારમાં હાઈકોર્ટે આ ફિક્સ પેના પદ્ધતિને લઈને કહ્યું હતું કે સમાન કામ માટે અસમાન વેતન આપવું એટલે સીધે સીધું શોષણ કહેવાય. વર્ષ બે હજાર બારમાં ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ, જેમાં પૂર્વ ચીફ જસ્ટિસ ભાસ્કર ભટ્ટાચાર્ય અને જસ્ટિસ જે બી પારડીવાલાએ ચુકાદો આપ્યો હતો અને આ ચુકાદામાં ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે સરકારને ફિક્સ પે બંધ કરી સમાન વેતન આપવા સૂચના આપી હતી. પરંતુ આ પછી ગુજરાત સરકારે હાઈકોર્ટના આદેશનું પાલન કર્યા વગર સુપ્રીમ કોર્ટમાં લડત આપવાનું નક્કી કર્યું અને ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન ફાઇલ કરીને તેર વર્ષથી આ મુદ્દાને લટકાવી રાખ્યો છે. તો હવે આવતીકાલે આ કેસમાં સુનાવણી હાથ ધરાવા જઈ રહી છે. આજે જે સુનાવણી હાથ ધરાવવાની હતી, પરંતુ આજે હવે તારીખ પડી છે. હવે દર્શક મિત્રો, આપણે જાણીએ કે ગુજરાતમાં ફિક્સ પેની નીતિ આવી ક્યારે? તો ગુજરાત સરકારે વર્ષ બે હજાર છના વર્ષમાં ફિક્સ પેની નીતિ લાગુ કરી હતી અને આ માટે ફેબ્રુઆરી બે હજાર છમાં રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો અને આ નીતિ અંતર્ગત રાજ્ય સરકારની વિવિધ કચેરીઓ અને વિભાગોમાં વિવિધ પદો જેમ કે ક્લાસ થ્રી અને ક્લાસ ફોર માટે શિક્ષકો, police constable, clerk, police sub inspector વગેરેની સીધી ભરતીને પાંચ વર્ષના પ્રારંભિક સમયગાળા માટે ફિક્સ પગાર પર નિમણૂક કરવામાં આવે અને આ દરમિયાન કર્મચારીઓને નિયમિત પગાર સ્કેલ અને ડીઆરએસ અલાઉન્સ અથવા તો અન્ય લાભો નથી મળતા, પરંતુ ફક્ત નિશ્ચિત માસિક રકમ મળે છે. પાંચ વર્ષ પૂરા થયા પછી સંતોષજનક કાર્યક્ષમતા પર આધારિત રેગ્યુલરાઇઝેશન એટલે કે સ્થાયી નિમણૂક કરવામાં આવે છે, જેમાં તેઓને નિયમિત પગાર સ્કેલ અને અન્ય લાભો મળે છે. આમ ગુજરાત સરકારના જે કર્મચારીઓ છે તે આ જે ફિક્સ પેની નીતિ છે તેને શોષણકારી ગણતા રહ્યા છે અને તેઓ આનો વિરોધ કરતા રહ્યા છે. અને આ અગાઉ ગુજરાત હાઈકોર્ટે બે હજાર બારમાં એમનું જજમેન્ટ આવ્યું, તે પછી ઘણા બધા જજમેન્ટમાં આ જે ફિક્સ પેનું જે પદ્ધતિ છે તેની તેમણે કડક શબ્દોમાં નિંદા કરેલી છે. તો હવે સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાવવાની હતી, પરંતુ તે જગ્યાએ આવતીકાલે એટલે કે ચોથી ડિસેમ્બરે આ કેસને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે અને તેને લઈને બધાની નજર હાલમાં સુપ્રીમ કોર્ટ પર છે.
તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.